રાજકોટ જિલ્લાના ધોરાજી પોલીસે ઈંગ્લીશ દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ધોરાજી પોલીસે ઈંગ્લીશ દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોસ્ટ ઓફિસ ચોક વિસ્તારમાં આવેલ રહેણાંક મકાનમાંથી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. રહેણાંક મકાનમાં અને ફોર વ્હીલની અંદરમાં રાખેલ ઇંગ્લિશ દારૂ ઝડપાયો હતો. 286 ઇંગ્લિશ દારૂની બોટલો ઝડપાઈ અને ઇમરાન નાવીવાલા અને વાહિદ સિપાઈ નામના બે બુટલેગરોને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે એક ફોર વ્હીલ સહિત કુલ 54,02,000નો મુદ્દામાલ કબજે કરાયો છે. અગાઉ પણ બુટલેગર ઇમરાન નાવીવાલા રાજકોટ ગ્રામ્ય એલસીબીના હાથે ઇંગ્લિશ દારૂ સાથે ઝડપાઈ ચૂક્યો છે, ત્યારે બુટલેગર ઇમરાન નવીવાલા અને વાહિદ સિપાઈ પર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ધોરાજીના પીઆઈ અનિરુદ્ધસિંહ ગોહિલ, કૃપાલસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ ગોહિલ તથા police head constable Bhaveshbhai Makwana, police constable Surpalsinh Jadeja, police constable Shaktisinh જાડેજાએ આ કામગીરી કરી હતી. વિપુલ ધામેચા, RN news, Dhoraji.